છોટાઉદેપુર નગરમાં છૂટક શાકભાજી વેચતા ખેડૂતો અને નાના વેપારીઓનો નગરપાલિકા સામે વિરોધ. છોટાઉદેપુર નગરપાલિકામાં આજે છૂટક શાકભાજી વેચતા ખેડૂતો અને નાના વેપારીઓએ પોતાનો વિરોધ પ્રદર્શન કર્યો હતો. નગરપાલિકાના સત્તાધીશો સામે રજૂઆત કરતા વેપારીઓએ જણાવ્યું કે નગરમાં હાલ જ્યાં શાકભાજીનું વેચાણ થાય છે તે જગ્યાએ ટ્રાફિક માટે અડચણરૂપ હોવાનું જણાતા પાલિકાએ તેમને હટાવી નવી જગ્યા ફાળવવી છે, પરંતુ નવી જગ્યાએ પૂરતી સુવિધાઓ અને વ્યવસ્થા ન હોવાના કારણે વેપારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતો અને નાના વેપારીઓએ માંગ કરી છે કે જ્યાં સુધી નવી જગ્યા પર યોગ્ય સુવિધા પૂરી ન થાય ત્યાં સુધી તેમને નવી જગ્યાએ જ વેપાર કરવાની પરવાનગી આપવામાં આવે. પાલિકા દ્વારા તેમની માંગ સ્વીકારવામાં ન આવે ત્યાં સુધી વેપારીઓએ પાલિકા કચેરીના પ્રાંગણમાં બેસીને વિરોધ ચાલુ રાખવાનું એલાન આપ્યું છે. નગરમાં આ મુદ્દે હાલ ગરમાવો જોવા મળી રહ્યો છે અને નગરપાલિકા તંત્ર સામે નારાજગી વ્યાપી છે.
મારું નામ રાઠવા કાજલબેન, ગામ બોરદા. અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ સાહેબ, પણ અમને વારંવાર હટાવવામાં આવે છે અને વ્યવસ્થિત જગ્યા નહીં કરી આપતા અને વારંવાર હટાવે છે. અમે રોડ પર શાકભાજી વેચીએ છીએ, ત્યાંથી અમને વારંવાર હટાવે છે, અંદર મોકલે છે, પણ અંદર એટલી ગંદકી છે તો અમે નહીં બેહવા માંગતા અંદર. એટલે જ્યાં સુધી વ્યવસ્થિત માર્કેટ ના બનાવી આપે ત્યાં સુધી અમે જ્યાં શાકભાજી વેચીએ છીએ ને ત્યાં અમે બેસીને વેચશું.
આજે તમે કેમ પાલિકામાં આવ્યા છો?
આજે અમારી એવી માંગણી છે કે જેતપુર તાલુકો હોવા છતાં પણ એટલી મસ્ત વ્યવસ્થિત માર્કેટ છે, ઓટલા બનાવેલા છે, પતરા બધું શેડ બેડ બધું કમ્પ્લીટ કરી આપેલું છે. આ આપણા છોટાઉદેપુરમાં જિલ્લો હોવા છતાં પણ આપણે સુવિધા માર્કેટની નથી. એટલે અમારે છોટાઉદેપુર જિલ્લામાં માર્કેટની સુવિધા હોવું જોઈએ તો અમે અંદર જવું, નહીં તો અમે જ્યાં સુધી ના માર્કેટ બનાવે ત્યાં સુધી અમે રોડ પર શાકભાજી બેસીને વેચશું. અમને કોઈ હટાવવા હવે આવવું ના જોઈએ.
મારું નામ રાઠવા અતુલભાઈ તેરસિંહભાઈ, ગામ બોરદા, તાલુકા જેતપુર, જિલ્લો છોટાઉદેપુર. અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ. શાકભાજીનો ધંધો કરીએ તો અમને માર્કેટની સુવિધા નહીં મળે. એટલે માર્કેટ કમ્પ્લીટ બ્લોક બહાડી આલે, કાં તો ઉપરનું છત્રી આ તે ગમે તે સોયણો કરી આપે, કાં તો સંડાસ બાથરૂમ બધીની સુવિધા હોય તો અમે અંદર બેહો, નહીં તો અમે જ્યાં શાકભાજી વેચીએ ત્યાં અમે વેચવાના છે. અમને કોઈ હટાવવા કે દબાણ કરવા નહીં આવવું જોઈએ. પછી તમે એમ તેમ કરીને અમને આ સુધીમાં 10થી 15 વખત હટાવેલા છે. અંદર લાવે બહાર કાઢે, અંદર લાવે બહાર કાઢે. એટલે અમે આવવાનું અમારે જે તે ન્યાય નહીં આપે ત્યાં લગી અમે આવે અમે માંગ માંગે અને ત્યાં લગી અમે રોડ પર બહેન શાકભાજી વેચવા.
પાલિકામાં હા આપણે બેઠા છો તમે?
નગરપાલિકામાં અમે બસ આ જે અમને જે માર્કેટ કમ્પ્લીટ બનાવેલા એના લીધે અમે બેહેલા છે.
કઈ સુધી બેસો તમે?
અમે જ્યાં લગી અમારો ન્યાય નહીં મળે ત્યાં લગી બેહવાના છે.
શું નામ તમારું?
રાઠવા અતુલભાઈ તીરસિંહભાઈ, ગામ બોરદા.
આજે આ છોટાઉદેપુરમાં શાકભાજી વેચનારા ખેડૂતો, નાના વેપારીઓ જે પોતાનું શાકભાજી વેચીને આ છોટાઉદેપુર શહેરના લોકોને ઘર બેઠા શાક આપે છે, એમને જે બેસવાની જગ્યા છે ત્યાં જે બેસતા હતા ત્યાંથી ઉઠાડીને અંદર એક જગ્યામાં બેઠાડ્યા છે. એ જગ્યા ખૂબ ગંદી છે, બેસાવી નથી, ત્યાં કોઈ જ તૈયારી નથી. મને લાગે છે કે આ માત્ર ને માત્ર ક્યાંક રૂપિયા ખાઈ ગયા છે અને આ લોકોને પરેશાન કરે છે. અત્યારે ખબર છે કે પૂરા ગુજરાત દેશમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત ખૂબ ખરાબ છે અને ઉપરથી આવી સ્થિતિમાં પણ જે લોકો મહેનત કરીને અહીંયા શાકભાજી વેચવા આવે છે એના માટે પણ આ લોકો એને હેરાન કરી રહ્યા છે. તો આજે અમારી માગણી છે કે જ્યાં બેઠા છે ત્યાં અત્યારે બેસવા દો અને જે જગ્યા તમે અમને ફાળવી છે એવું જે કહો છો એને પૂરેપૂરી તૈયાર કરો, ત્યાં બેસવાની વ્યવસ્થા કરો, કચરો મૂકવાની વ્યવસ્થા કરો, પાણીની વ્યવસ્થા કરો, સંડાસ બાથરૂમની વ્યવસ્થા કરો. એના પછી અમે શાકભાજીવાળા ત્યાં જવા તૈયાર છે, પણ ત્યાં સુધી જ્યાં સુધી તૈયાર નહીં થાય ત્યાં સુધી અમે ત્યાં જ બેસીશું, કારણ કે બેસવાના અમે રૂપિયા પણ આપીએ છીએ. તો અમારી આ માંગણી છે નગરપાલિકા માટે કે અમારી સાથે આવીને વાત કરે. જો એ વાત નહીં કરે, 11 વાગ્યા સુધી અમે બેઠા છે, 11 વાગ્યા સુધી વાત નહીં કરે તો અમે કલેક્ટર કચેરી આગળ જઈને બેસવાના છે. પણ આ નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેવાની છે.